અમદાવાદમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. લોકોના ઉત્સાહના રંગમાં ભંગ ના પડે તે માટે કાળજી રાખવી પડશે, કારણ કે પોલીસ દ્વારા અલગ અલગ ચાર પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. જેથી કોઈપણ ડ્રાઈવમાં ઝડપાશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દ્વારા અત્યારે પાર્કિંગ મામલે ડ્રાઈવ, ઓવરસ્પીડ ડ્રાઈવ, ડ્રગ્સ મામલે ડ્રાઈવ તથા ડ્રિંક એન્ડ ડ્રાઈવ મામલે પણ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ દ્વારા શહેરના પાંચ અલગ અલગ પોઈન્ટ પર આડેધડ વાહન પાર્ક કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુ સમયથી શહેરના પાંચ અલગ પોઈન્ટ પર ડ્રાઈવ ચાલી રહી છે. શહેરના પશ્ચિમ અને પોશ વિસ્તારમાં ખાસ અત્યારે ઓવરસ્પીડમાં ચાલતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્પીડ ગન અને ઇન્ટરસેપ્ટર વાહન દ્વારા ઓવરસ્પીડમાં ચાલતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.